કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. યુટ્યુબ પર થોડા દિવસ પહેલા આપણે એક વિડીયો બનાવ્યો હતો કે શોર્ટ્સ વિડીયોમાં એક અપડેટ આવ્યું છે કે હવેથી આપણે શોર્ટ્સ વિડીયો ત્રણ મિનિટ સુધીનો અપલોડ કરી શકશું. પણ જ્યારે તમે તમારો શોર્ટ્સ વિડીયો અપલોડ કરવા જાઓ છો ત્યારે તમને પંદર સેકન્ડ અને સાઠ સેકન્ડ બે જ સમય મળે છે, ત્રણ મિનિટનો ઓપ્શન મળતો નથી. પણ મેં મારા એક ચેનલ પર તમે અહીં જોઈ શકો છો, મેં ત્રણ મિનિટનો શોર્ટ્સ વિડીયો અપલોડ કર્યો છે, જે તમે અહીં સ્ક્રીન રેકોર્ડિંગમાં જોઈ શકો છો. પણ તમે કહેશો કે આવું કેમ, જ્યારે પંદર સેકન્ડ અને સાઠ સેકન્ડનો જ સમય મળે છે, તો મેં આ ત્રણ મિનિટનો શોર્ટ્સ વિડીયો અપલોડ કેવી રીતે કર્યો? તો તમે જાણવા માંગો છો કે મેં મારા ચેનલ ઉપર ત્રણ મિનિટનો શોર્ટ્સ વિડીયો કેવી રીતે અપલોડ કર્યો, અને જો તમે પણ તમારા યુટ્યુબ ચેનલ ઉપર ત્રણ મિનિટનો શોર્ટ્સ વિડીયો અપલોડ કરવા માંગો છો તો આ વિડીયોને ખાસ એન્ડ સુધી જોજો. તો આપણે આપણા ચેનલ ઉપર ત્રણ મિનિટનો શોર્ટ્સ વિડીયો અપલોડ કરવા માટે આપણે આપણા યુટ્યુબમાં આવી ગયા છીએ અને અહીંથી આપણે સિમ્પલ અપલોડના ઓપ્શન ઉપરથી જઈ અને શોર્ટ્સ ઉપર જઈ અને આપણે આપણો ત્રણ મિનિટનો શોર્ટ્સ વિડીયો સિલેક્ટ કરી લીધો છે. હવે જેવો જ મેં ત્રણ મિનિટનો શોર્ટ્સ વિડીયો સિલેક્ટ કર્યો ને એટલે આપણને અહીં ત્રણ મિનિટનો ઓપ્શન મળતો નથી, પંદર સેકન્ડ અને સાઠ સેકન્ડ બે જ સમય મળે છે. આપણે તો ત્રણ મિનિટનો શોર્ટ્સ વિડીયો અપલોડ કરવો છે. તો ત્રણ મિનિટનો શોર્ટ્સ વિડીયો અપલોડ કરવા માટે તમારે શોર્ટ્સ પર ક્લિક કરવાનું નથી, તમારે વિડીયો પર ક્લિક કરવાનું છે. તો તમારા મનમાં એવો પ્રશ્ન થશે કે આ શોર્ટ્સ વિડીયો નહીં, આ તો લોંગ વિડીયો અપલોડ થઈ જશે. પણ હું તમારા બધા જ ડાઉટ ક્લિયર કરી દઉં કે શોર્ટ્સ વિડીયો તમે આવી રીતે અપલોડ કરશો અને તેની સાઇઝ નવ બાય સોળની હશે તો તે શોર્ટ્સ વિડીયોમાં કાઉન્ટ થશે. એટલે કે ભલે તમે લોંગ વિડીયોમાં અપલોડ કરો છો અને તમારા વિડીયોની સાઇઝ નવ બાય સોળ છે તો તે શોર્ટ્સના ફીડમાં વહી જશે ઓટોમેટિક. પણ જો તમારા વિડીયોની સાઇઝ નવ બાય સોળ નહીં હોય તો તે શોર્ટ્સમાં કાઉન્ટ થશે નહીં, તે લોંગ વિડીયોમાં કાઉન્ટ થશે. મિત્રો, આ વાતની ખાસ ધ્યાન રાખજો. હવે વિડીયો પર જઈ અને હું અહીં ત્રણ મિનિટનો શોર્ટ્સ વિડીયો સિલેક્ટ કરી લઉં છું, ત્યારબાદ નેક્સ્ટ આપી દઉં છું. અને આ વિડીયોના ફોર્મેટની સાઇઝ નવ બાય સોળ છે મિત્રો, એટલે તે લોંગ વિડીયોમાં કાઉન્ટ નહીં થાય, તે શોર્ટ્સ વિડીયોમાં કાઉન્ટ થશે. હવે આટલું કર્યા પછી હું શોર્ટ્સ વિડીયોનું ટાઇટલ આપી દઉં છું અને જેવી રીતે તમે તમારો શોર્ટ્સ વિડીયો અપલોડ કરતા હોય તેવી રીતે તમારા શોર્ટ્સ વિડીયો અપલોડ કરી દેવાનો છે મિત્રો. તો ચાલો હવે હું આ વિડીયોને અપલોડ કરી દઉં છું, પછી હું તમને લાઈવ પ્રૂફ બતાડીશ કે આ મારો વિડીયો શોર્ટ્સમાં કાઉન્ટ થાય છે કે લોંગ વિડીયોમાં કાઉન્ટ થાય છે. તો આટલું કર્યા પછી આપણે આવી ગયા છે આપણા વાયટી સ્ટુડિયો પર અને અહીં તમે જોઈ શકો છો કે આપણો વિડીયો શોર્ટ્સમાં અપલોડ થયો છે, કારણ કે તે વિડીયોની સાઇઝ નવ બાય સોળની હતી. તો અહીંથી હું આ વિડીયોને પબ્લિક કરી દઉં છું અને પછી હું તમને યુટ્યુબમાં જઈને પણ બતાડીશ કે આ વિડીયો શોર્ટ્સ વિડીયોમાં જ અપલોડ થયો છે. તો આપણે આવી ગયા છીએ આપણા યુટ્યુબ ચેનલ પર અને આપણે તે વિડીયોને લઈ લઈએ અને તમે અહીં મિત્રો જોઈ શકો છો કે આ વિડીયો શોર્ટ્સમાં જ અપલોડ થયો છે. તો તમે પણ તમારી ચેનલ પર આ રીતે ત્રણ મિનિટનો શોર્ટ્સ વિડીયો અપલોડ કરી શકો છો મિત્રો. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સાથે. અને જો તમને અમારો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.